પાલનપુરની જીડી મોદી આર્ટ્સ કોલેજના દિવ્યાંગ ખેલાડી ગોવિંદ ચૌધરીએ ઇજિપ્ત ખાતે યોજાયેલી વર્લ્ડ બોસિયા ચેલેન્જર આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં બ્રોન્ઝ મેડલ મેળવી બનાસકાંઠા જિલ્લા સહિત દેશનું ગૌરવ વધાર્યું. એક કહેવત છે કે મન હોય તો માળવે જવાય. આ કહેવતને સાચા અર્થમાં આ દિવ્યાંગ ખેલાડીએ ચરિતાર્થ કરી છે. ભગવાને ભલે તેને દિવ્યાંગ બનાવ્યો હોય, પરંતુ તેનો જુસ્સો સામાન્ય માણસથી પણ બમણો છે. તેની જીવનમાં કંઈક અલગ કરી બતાવવાની ભાવનાને લીધે મોટી સિદ્ધિ હાંસલ કરીને દેશનું નામ રોશન કરવાનું આ દિવ્યાંગને જુનૂન સવાર થયું છે. પાલનપુરની જીડી મોદી આર્ટ્સ કોલેજમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતો અને ડીસા તાલુકાના બુરાલ ગામના સામાન્ય ખેડૂત ભૂરાભાઈનો દિવ્યાંગ પુત્ર ગોવિંદ ચૌધરીને તેની કોલેજના કોચ દ્વારા 2023માં બોસિયા ગેમ વિશે સમજ અને કોચિંગ આપવામાં આવી. ગુજરાત રાજ્યમાંથી GD Modi College of Arts પાલનપુરના વિદ્યાર્થી ગોવિંદ ચૌધરીએ રાજ્ય કક્ષાએ, રાષ્ટ્રીય કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભારત દેશનું પ્રતિનિધિત્વ કરીને તારીખ 16થી 22 જુલાઈ 2024 દરમિયાન ઇજિપ્ત ખાતે યોજાયેલી વર્લ્ડ બોસિયા ચેલેન્જર સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં બ્રોન્ઝ મેડલ મેળવી બનાસકાંઠા તેમજ ગુજરાત સહિત સમગ્ર ભારત દેશમાં જીડી મોદી આર્ટ્સ કોલેજનું ગૌરવ વધાર્યું છે.
મારું નામ ચૌધરી ગોવિંદ છે. હું મારો અભ્યાસ 2010થી 2022 સુધી વિદ્યા મંદિરમાં થયો અને હું પોતે દિવ્યાંગ છું. અને 2022માં મેં જીડી મોદી કોલેજની અંદર એડમિશન લીધું અને 2023ની અંદર આ બોશિયા ગેમની મને નોલેજ મારા કોચ નિલેશભાઈ રબારી થ્રુ આ ગેમનું મને નોલેજ મળ્યું. અને આ ગેમના નોલેજ પછી ફર્સ્ટ ટાઈમ મેં 2023માં ફેબ્રુઆરી મહિનામાં મેં પ્રથમ નેશનલ દિલ્હીમાં આર્મી કેન્ટ ખાતે રમાણી હતી. તેમાં મેં પ્રથમ વખત ગોલ્ડ મેડલ મળ્યો હતો. એના પછી 2024માં ગ્વાલિયરની અંદર બીજી વખત નેશનલ રમાણી, એમાં પણ મેં ભાગ લીધો અને એ ગેમની એ નેશનલની અંદર પણ મારો ગોલ્ડ મેડલ હતો. અને સતત બે વખત ગોલ્ડ મેડલ મળવાના કારણે મારું આંતરરાષ્ટ્રીય લેવલે સિલેક્શન થયું ઇજિપ્ત ખાતે અને હા, 16 જુલાઈથી 22 જુલાઈ હું ઇજિપ્ત ખાતે, ઇજિપ્તના કેરો શહેર ખાતે ઇન્ટરનેશનલ બોશિયા રમત રમાણી. એમાં મારો બ્રોન્ઝ મેડલ મેં મેળવ્યો મારી BC2 કેટેગરીની અંદર. ગુજરાતમાં મારો આ પ્રથમ બ્રોન્ઝ મેડલ છે ગુજરાત માટે. અને આ રીતે મારા કોચે મને આ ગેમની અંદર ગાઈડન્સ આપ્યું અને મને બ્રોન્ઝ મેડલ ઇન્ટરનેશનલ લેવલે પ્રથમ વખત મળ્યો.
અચ્છા, ગુજરાતમાંથી કેટલા આવા ખેલાડીઓ છે?
ગુજરાતમાંથી પાંચ ખેલાડી છે ટોટલ. એમાં હું પ્રથમ વખત મારું બોશિયાની અંદર સિલેક્શન થયું હતું, એ એક જ મારું.
અચ્છા, આંતરરાષ્ટ્રીય લેવલે પણ?
હા, આંતરરાષ્ટ્રીય લેવલે ઇજિપ્તની અંદર. અહીંયા ગુજરાતની અંદર આ ગેમ વિશે કોઈને નોલેજ નથી.
કહેવાય છે કે મહાભારતમાં ગુરુ દ્રોણાચાર્યએ અર્જુનને શિક્ષા આપીને સૌથી સારી તીરંદાજી શીખવાડી હતી, જ્યાં જીડી મોદી કોલેજના સ્પોર્ટ્સ કોચ નિલેશભાઈ રબારીએ ગોવિંદ ચૌધરીને પાલનપુરની જ્યોર્જ ફિફ્થ ક્લબ ખાતે એથ્લેટિક્સ રમતથી શરૂઆત કરાવી અને બોસિયા ગેમમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ બ્રોન્ઝ મેડલ અપાવવામાં કોચ તરીકેની તેમની મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે.
મારું નામ રબારી નિલેશ હેમરાજભાઈ છે, ગામ કોદરામ, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. હમણાં તો 16થી 22 જુલાઈ અમે ઇજિપ્ત ખાતે બોસિયા ગેમ યોજાઈ હતી કેરોમાં. એની અંદર ગોવિંદ ચૌધરીને અહીંયા ગુજરાતમાંથી એક સિલેક્ટ પ્લેયરને લઈને ગયેલો, એનો બ્રોન્ઝ મેડલ આવેલો છે. જ્યારે ગોવિંદ ચૌધરી એક નાના ગામડામાંથી અને ખેડૂતના પુત્ર છે, જેઓ પાલનપુર વિદ્યામંદિર ટ્રસ્ટમાં અભ્યાસ કરતા હતા, ત્યારથી મારી મુલાકાત થયેલી એમની જોડે. અને અત્યારે તે જીડી મોદી કોલેજમાં કોલેજ કરે છે, બીએ. અને અત્યાર સમય એ અત્યારે હું મારી જોડે પાલનપુરમાં બોસિયાની પ્રેક્ટિસ કરવા આવતા જોઈન્ટ ફિફ્થ ક્લબની અંદર, ત્યારે હું એમને પ્રેક્ટિસ એથ્લેટિક્સ માટે કરાવતો. પછી જ્યારે 2022ની અંદર મને ગેમનું બોસિયાનું જોવા મળ્યું, એની પછી મેં એને 2023ની અંદર દિલ્હી ખાતે નેશનલ યોજાતી હતી બોસિયા માટેની, એના માટે એને મેં વાત કરી, કીધું ભાઈ ચાલ આ રીતની ગેમ છે, એકવાર ટ્રાય કરી લઈએ. ત્યારે હું ફર્સ્ટ ટાઈમ એને દિલ્હી બોસિયા માટે લઈ ગયેલો. ત્યાં 1 કલાકનું માર્ગદર્શન આપ્યું. ત્યાં મને એક પહેલી નાઇટમાં અમારું 5 કલાકનું એક સેશન લીધું હતું બોસિયા ગેમ માટેનું, કે બોસિયા ગેમ શું છે.
પછી મેં ગોવિંદનું સવારે 1 કલાકનું સેશન આપ્યું કે આ રીતે ગેમ છે, આ રીતે માઇન્ડથી રમવાની ગેમ છે. ત્યારે ગોવિંદે કીધું, ઓકે, હું રેડી છું રમવા. અને એ વખતે પણ ગોવિંદે ગોલ્ડ મેડલ લાવ્યો. એના પછી ગ્વાલિયરમાં પણ ગોલ્ડ મેડલ અને અત્યારે હાલ ઇજિપ્ત ખાતે જઈને આવ્યા ત્યારે પણ બ્રોન્ઝ મેડલ લઈને આવેલા છીએ.
પાલનપુરની જીડી મોદી આર્ટ્સ કોલેજમાં બીએના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા દિવ્યાંગ ખેલાડી ગોવિંદ ચૌધરીએ બનાસકાંઠા, ગુજરાત અને ભારત દેશ સહિત આંતરરાષ્ટ્રીય કક્ષાએ જીડી મોદી કોલેજનું પણ ગૌરવ વધાર્યું છે.
નમસ્કાર, હું ભારતીસિંહ રાવત, જીડી મોદી કોલેજ ઓફ આર્ટ્સમાં લેક્ચરર છું. ગોવિંદ ચૌધરી બોસિયા રમતમાં એમણે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. ઇજિપ્ત ખાતે હમણાં જ જુલાઈની અંદર 16 તારીખથી 22 તારીખ અંતર્ગત વર્લ્ડ બોસિયા ચેલેન્જરની સ્પર્ધા શરૂ થઈ હતી. એમાં ગોવિંદ ચૌધરીએ પણ ભાગ લીધો હતો અને ઉત્કૃષ્ટ દેખાવ કરી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. તેમણે GD Modi College of Arts Palanpur તથા બનાસકાંઠા તેમજ ગુજરાત અને ભારતનું પણ નામ રોશન કર્યું છે. એમણે ફક્ત ઇજિપ્ત ખાતે જ નહીં પણ બે વખત નેશનલમાં પણ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. હું જીડી મોદી કોલેજ તરફથી ગોવિંદ ચૌધરીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગોવિંદ તેમજ તેમના પરિવાર તથા તેમના કોચ નિલેશભાઈ રબારીને પણ અભિનંદન પાઠવું છું.
બોસિયા ગેમમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર બનાસકાંઠા જિલ્લાના ખેલાડી ગોવિંદ ચૌધરીએ બ્રોન્ઝ મેડલ મેળવી સમગ્ર ભારત દેશનું ગૌરવ વધાર્યું છે. ત્યાં નવાઈની વાત તો એ છે કે બનાસકાંઠા જિલ્લામાં હાલમાં બોસિયા રમત માટેનું કોઈ મેદાન નથી. જિલ્લાના સ્પોર્ટ્સ વિભાગ દ્વારા આ ખેલાડી પ્રેક્ટિસ કરી શકે તે માટેનું તેનું મેદાન ઉપલબ્ધ કરાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના આવા અનેક ખેલાડીઓને આ રમત માટે સારું પ્લેટફોર્મ મળી શકે તેમ છે.